દોસ્તો, હાલમાં જ ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાયેલા જોઈ શકાય છે, જેમાં ગુજરાતના સૌથી ધનિક ઉદ્યોગપતિ, આમ તો ગુજરાત સહિત વિશ્વમાં જેમનું નામ છે એવા મુકેશ અંબાણીના દીકરા એટલે કે અનંત અંબાણી હવે હાલ ચર્ચાનો વિષય બન્યા છે.
ત્યારે મુકેશ અંબાણીની જ્યારે વાત આવે ત્યારે મુકેશ અંબાણીનો આપણને પ્રશ્ન એ થાય કે એ કયા ભગવાનમાં માને છે અને આખરે એ કૃષ્ણ ભગવાન માટે કેટલા પ્રિય છે. દોસ્તો, એમ કહી શકાય કે કૃષ્ણ ભગવાન એમને ખૂબ પ્રિય છે અને એ હંમેશા દ્વારકામાં દાન આપવાનું પસંદ કરતા હોય છે અને આ દાન એ લાખોમાં નહીં પણ કરોડોમાં હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે મુકેશ અંબાણીએ આ પર્વ પર દ્વારકામાં કેટલા કરોડનું દાન આપ્યું છે. હજારો લોકો પોતપોતાના ઈષ્ટદેવ અથવા કુળદેવીના મંદિરે જઈને વિશેષ ધ્યાન, અર્ચના અને અનુષ્ઠાન કરતા હોય છે, એમ જ ઈશ્વરના આશીષ ઈચ્છતા હોય છે. આ વાત એ રાજ હોય કે રંક, અમીર હોય કે ગરીબ, તમામ માટે એક સમાન હોય છે. આવી જ એક ઘટનામાં આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન અને દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ એટલે કે મુકેશ અંબાણી દ્વારકાના જગત મંદિર ખાતે પહોંચ્યા હતા. જગત મંદિર દ્વારકા ખાતે આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી પોતાના પુત્ર અનંત અંબાણી અને આકાશ અંબાણી સાથે અંબાણી પરિવાર દ્વારકાધીશના દર્શનાર્થે પહોંચ્યા હતા. તેમના પુત્ર અનંત અંબાણીએ તેમની સાથે માથું નમાવ્યું હતું અને અંબાણી પિતા પુત્રે દ્વારકાધીશના મોટા ભાઈ બલદેવજીના પણ દર્શન કર્યા હતા. બાદમાં શારદા મઠ ખાતે આદિ શંકરાચાર્યજીની પ્રતિમાને નમન કર્યા હતા, જ્યાં તેમને શંકરાચાર્યના શિષ્ય અને રાણીવાસના પૂજારી આનંદભાઈ ઉપાધ્યાય દ્વારા દ્વારકાધીશનું ઉપરણું ઓઢાડી સન્માનિત કરાયા હતા.
ત્યારે દોસ્તો, અંબાણી પરિવારે દ્વારકાધીશની ધજા પણ ચડાવી હતી અને એની પણ તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયા હતા. ત્યારે અનંત અંબાણી હોય, રાધિકા મર્ચન્ટ હોય કે પછી એમના ભાઈ આકાશ અંબાણી હોય કે શ્લોકા મહેતા હોય, તેઓ હંમેશા એકબીજાની મીડિયાની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે.
જોકે ત્યારબાદમાં દ્વારકાધીશ મંદિરમાં જ આકસ્મિક રીતે જ પ્રસિદ્ધ ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝા ભાઈશ્રી સાથે એમનો અંબાણી પરિવારની મુલાકાત થઈ હતી, જ્યાં ભાઈશ્રીએ અંબાણી પરિવાર સાથે વાર્તાલાપ કરી આશીર્વાદ પાઠવ્યા હતા. તે અંબાણી પરિવારે પોતાના ઈષ્ટદેવ એવા રાજા ધીરાજ દ્વારકાધીશની સામે માથું નમાવી આશીષ મેળવ્યા હતા. મહત્વનું એ છે કે ધીરુભાઈ અંબાણીનો પરિવાર ભગવાન દ્વારકાધીશમાં ઘણી જ શ્રદ્ધા ધરાવે છે અને અવારનવાર તે લાખો નહીં પણ કરોડો રૂપિયાનું દાન કરતા હોય છે. આ શુભ પ્રસંગોએ એમના દ્વારા ભગવાન દ્વારકાધીશ મંદિરને મોટું દાન પણ આપવામાં આવે છે. ખાસ કરીને નીતા અંબાણીને પણ ઘણીવાર એમના પરિવાર સાથે દ્વારકામાં ભગવાનને માથું નમાવતા જોવા મળે છે. આમ આજે વધુ એકવાર અંબાણી પરિવાર દ્વારા કાળિયા ઠાકરને માથું નમાવીને તેમના આશીર્વાદ મેળવવામાં આવ્યા છે. આ અંબાણી પરિવાર દ્વારકાધીશમાં ખૂબ માને છે અને શ્રી કૃષ્ણ ભગવાનના જીવનને ખૂબ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરે છે. અને દોસ્તો, એ પ્રમાણે એ જીવી રહેલા મુકેશ અંબાણી આજે લાખો નહીં પણ કરોડો પતિઓમાં એમનું સ્થાન છે. આજે આપણે જાણીએ છીએ કે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીએ ટૂંક જ સમયમાં ટૂંક સમય પહેલા જ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે એમના લગ્ન થયા. આ રાધિકા મર્ચન્ટ સાથે એમના લગ્ન થયા હતા. ત્યારે સમગ્ર અંબાણી પરિવાર આજે દ્વારકાધીશના દરબારમાં પહોંચ્યો છે અને દ્વારકાધીશના દર્શન કરીને ધન્યતા અનુભવી છે.
અંબાણી પરિવાર હંમેશા આધ્યાત્મિક માર્ગમાં ઈશ્વરીય ભાવ પ્રસ્તુત કરતો હોય છે. અંબાણી પરિવારમાં એ ઈશ્વરીય અતૂટ શ્રદ્ધા રહેલી છે. ઈશ્વરમાં માનનારા અંબાણી પરિવાર હંમેશને માટે અનેક લાખો નહીં પણ કરોડો રૂપિયાનું દાન કરતા હોય છે અને હંમેશા ચર્ચામાં આવતા હોય છે. ત્યારે ફરી એકવાર પર્વ નિમિત્તે અંબાણી પરિવાર ચર્ચામાં આવ્યો છે અને એમ કહી શકાય કે એમણે કરોડો રૂપિયાનું દાન આ દ્વારકાધીશના દરબારમાં, દ્વારકા નગરીમાં આપ્યું છે. દોસ્તો, આ વિડીયો આશા રાખીએ છીએ તમને ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને અંબાણી પરિવારની અપડેટ્સ ગમી હોય તો આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તમે પણ જો દ્વારકાધીશના સાચા ભક્ત હોવ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ચૂકતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.